તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર. રાજેશ્વરીને મૃત્યુ પામેલી જોઈને પહેલાં તો તેનું હૃદય એકાદ બે ધબકારા ચૂકી ગયો, પણ પછી તરત જ સ્વસ્થ થઈ લાઇટર બુજાવી ગજવામાં મૂકીને તે અડધા ઉઘાડા બારણામાંથી મૃતદેહને ટપીને અંદરના ભાગમાં દાખલ થયો અને ફરીથી લાઇટર પેટાવીને રાજેશ્વરીના મૃતદેહ પાસે ઉભડક પગે બેસી ગયો. રાજેશ્વરી પડખાભેર પડી હતી. એના મસ્તકની આજુબાજુ જૂના રંગ ખવાઈ ગયેલા ગાલીચા પર લોહીના પાટોડા ભરાયા હતા. એણે પહેરેલું ગુલાબી રંગનું બારીક ગાઉન એના ખભા પરથી નીચે સુધી ચીરાયેલો હતો. એની ડાબી આંખ બંધ હતી અને જમણી ઉઘાડી જ રહી ગયેલી આંખમાં જિંદગીની કોઈ જ ચમક બાકી નહોતી. એનો લોહીથી તરબતર થઈ ગયેલો ચહેરો માંડ માંડ ઓળખી શકાતો હતો. જાણે કોઈક નક્કર વસ્તુથી ઉપરા ઉપરી જમણા લમણાની આસપાસ ફટકા ઝીંકવામાં આવ્યા હોય તેમ દેખાતું હતું. ખૂનીએ રાજેશ્વરી મૃત્યુ ન પામી ત્યાં સુધી સતત આવા ફટકાઓ માર્યા હતા એ એના દેખાવ પરથી સ્પષ્ટ થતો હતો. બીજા શબ્દોમાં, ખૂનનું હથિયાર એક જ ફટકે જીવ લેનારું નહોતું, અથવા તો પછી ખૂનીના હાથમાં એક જ ઘાએ મોત નિપજાવવાની તાકાત નહોતી. એણે રાજેશ્વરીના ગળા પર હાથ મૂક્યો. એમાં હજી ગરમાવો હતો. મૃતદેહની ગરમી અને આજુબાજુમાં ફેલાયેલા લોહીની સ્થિતિ જોઈને તેને મર્યાને એકાદ કલાકથી વધારે સમય નથી થયો એવી ધારણા પર દિલીપ આવ્યો. એણે ઘડિયાળમાં નજર કરી. અગિયાર ને પાંચ મિનિટ થઈ હતી. લાઇટર બુજાવીને એણે ગજવામાં મૂક્યું. પછી અંધારામાં જ લાશને તાકીને પોતાની જાત પર મનોમન ચીડાવા લાગ્યો. પોતે દીનાનાથની સ્પષ્ટ ચેતવણી હોવા છતાં તેના પર શા માટે ગંભીરતાપૂર્વક લક્ષ ન આપ્યું? એટલું જ નહીં, પોતે રાજેશ્વરીની સલામતી જાળવવા માટે ધાર્યું હોત તો કોઈક માણસને પોતાની ગેરહાજરીમાં જરૂર ગોઠવી શક્યો હોત, અથવા તો પોતાને પોતાના ઓરડામાંથી રાજેશ્વરીના બ્લોકમાં નજર રાખવાની જરૂર હતી. હજુ થોડા કલાક પહેલાં તો પોતે ટેલિફોનમાં દીનાનાથને ખાતરી આપી હતી કે તમારી દીકરી સહી સલામત છે, પણ બનવાનું હતું તે બની ગયું. હવે શું થાય?
છેવટે તે ઊભો થયો. ત્યાર પછીની બે ત્રણ મિનિટમાં લાઇટરના અજવાળાની મદદથી તે આખા બ્લોકમાં ફરી વળ્યો, પણ ક્યાંય કશુંય શંકાસ્પદ જણાયું નહીં. બાલ્કનીના બારણા પાસે એક ટેબલ પર એંઠી પ્લેટોમાં ભોજનના અવશેષ પડ્યા હતા. ભોજન ત્રણ વ્યક્તિઓએ લીધું હતું એ પ્લેટની સંખ્યા પરથી જણાઈ આવતું હતું. પછી અચાનક તેની નજર બાલ્કનીમાં ઉઘડનારા અધખુલ્લા બારણાની પાછળ ગઈ. ત્યાં પોતાની પરિચિત લાગતી કોઈક ચીજ પડી હોવાનો આભાસ થતા તે આગળ વધ્યો. નજીક પહોંચી એ ચીજ ઓળખતા જ તે નીચે નમ્યો. એ વસ્તુ એણે આરતીના આગ્રહથી આપેલી પોતાની વિસ્કીની ખાલી બોટલ હતી. બોટલનો નીચેનો અડધાથી સહેજ ઓછો ભાગ લોહીથી ખરડાયેલો હતો અને એના પર દસ બાર જેટલા વાળ ચોંટેલા હતા. રાજેશ્વરીનું ખૂન આ બોટલથી જ થયું છે એ વાત દિલીપ તરત જ સમજી ગયો. પછી કંઈક વિચારીને તે કિચનમાં ગયો અને ત્યાંથી એણે પ્લાસ્ટિકની એક ખાલી થેલી શોધી કાઢી. પછી બાથરૂમમાં જઈ એક ટુવાલ લઈને પાછો ફર્યો. ત્યારબાદ લોહીથી ખરડાયેલી બોટલને ટુવાલ વડે મોઢાના ભાગેથી પકડી પ્લાસ્ટિકની થેલીમાં નાખીને એણે પડદામાંથી દોરી કાઢ્યા બાદ તેના વડે થેલીનું મોઢું બંધ કરી દીધું. પછી બોટલને ટુવાલમાં વીંટી દીધી અને ત્યાર પછી એક પણ ક્ષણ ગુમાવ્યા વગર તે ખૂનના હથિયાર સાથે એ બાલ્કનીમાંથી પોતાની બાલ્કનીમાં કૂદીને પોતાની રૂમમાં દાખલ થઈ ગયો. લાઇટ બુઝાવી ટુવાલમાં લપેટેલી બોટલને લઈને તે બહાર નીકળ્યો. રૂમને લોક કરી સીડી ઉતરી નીચે પહોંચ્યા બાદ ચૂપચાપ તે પાછલા રસ્તેથી હોટલની બહાર નીકળી ગયો. એ ગલીની બરાબર પાછળ આવેલી એક બીજી ગલીમાં તે જઈ પહોંચ્યો. એ ગલીના છેડે મ્યુનિસિપાલિટીએ ગોઠવેલી બહુ મોટી કચરાપેટી હતી. એણે ટુવાલમાં લપેટેલી બોટલ કચરાપેટીમાં છુપાવી દીધી. એ જાણતો હતો કે અન્ય શહેરોની જેમ આ શહેરની મ્યુનિસિપાલિટીના વહીવટીતંત્રમાં અંધેર છે. બીજા શહેરોની જેમ અહીં પણ કચરાપેટી હંમેશા ભરેલી જ રહે છે અને એ ખાલી કરવા માટે મ્યુનિસિપાલિટી તરફથી કોઈ જ સફાઈ કામદારો આવતા નથી. પછી વાતો ભલે શહેરને રળિયામણું બનાવવાની કરે, એટલે હાલ તુરંત બોટલ છુપાવવા માટે આ સ્થાન એકદમ યોગ્ય હતું. એની યોજનાનું પહેલું ચરણ પૂરું થયું હતું અને હવે બીજું પૂરું કરવાનું હતું. તે ફરીથી માયાભુવનવાળી ગલીમાં દાખલ થઈને પ્રવેશદ્વાર તરફ આગળ વધ્યો. એ હોટલમાં પાછલા માર્ગથી દાખલ થયો ત્યારથી માંડીને બોટલ સહિત એ જ રસ્તેથી બહાર નીકળ્યો તેમજ બોટલ છુપાવી ત્યાં સુધી કોઈએ તેને જોયો નહોતો કે ન તો કોઈ સામું મળ્યું હતું. તે પ્રવેશદ્વારમાં દાખલ થઈને સીડી ચડવા લાગ્યો. અત્યારે રાતના અગિયાર ને બાવીસ મિનિટ થઈ હતી. એ ત્રીજા માળ પર પહોંચ્યો.
એણે ધાર્યું હતું એ પ્રમાણે પંદર નંબરના બ્લોકનું બારણું બંધ હતું. એણે ડોરબેલનું બટન દબાવ્યું. રાતની ખામોશીમાં અંદરના ભાગમાં ઘંટડીનો અવાજ ગુંજતો સંભળાયો, પણ બારણું ઉઘડવાનું નથી એ તો તે જાણતો જ હતો. થોડીવાર રાહ જોયા પછી એણે ફરીથી બટન દબાવ્યું અને કેટલીય વાર સુધી દબાવી રાખ્યું. રાજેશ્વરી ઉર્ફે આરતીના બ્લોકમાં રાજેશ્વરીના મૃતદેહ સિવાય કોઈ જ જીવિત પ્રાણી નથી એ વાત તો તે અગાઉથી જ જાણતો હતો. પછી અચાનક અંગૂઠો ખસેડીને તે તેની બાજુના બ્લોકના બારણા પાસે ગયો અને એ બ્લોકનું ડોરબેલ બટન દબાવી દીધું.